ધરોઈ ડેમમાં સામાન્ય પાણીની આવક થઈ, જેથી લોકોમાં આશા છવાઈ. ધરોઈ ડેમ ઇજનેર સુમિત પટેલના જણાવ્યા મુજબ હાલ છત્રીસ પોઈન્ટ સત્યાસી ટકા એટલે કે સાડત્રીસ ટકા સ્ટોરેજ થયું છે. ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ એટલે કે એકસો નેવ્યાસી પોઈન્ટ ઓગણસાઠ મીટર છે. ધરોઈ ડેમમાં ઉપરવાસમાંથી આઠ હજાર છપ્પન ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ધરોઈ ડેમની હાલની પરિસ્થિતિ છસો એક પોઈન્ટ અગિયાર ફૂટ નોંધાઈ છે. ધરોઈ ડેમમાં હાલ વીસ ફૂટ પાણી ભરાય ત્યારે સમગ્ર વર્ષ પાણી, સિંચાઈ અને પીવાનું પાણી આપી શકાય. ધરોઈ ડેમમાંથી હાલ છસોથી વધુ ગામડાઓ અને નવ જેટલા મોટા શહેરોમાં પીવાનું પાણી આપવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી નદીના કે ડાબા કેનાલમાં પાણી છોડવામાં આવી રહ્યું નથી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.